સુરતના ઉધના ખાતે સગી સગર્ભા મામીની ગળું દબાવીને હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા ભાણેજને પોલીસે ઝડપી પાડ્યા બાદ કોર્ટે આરોપીને આજીવન કેદની સજા અને દસ હજારના દંડનો હુકમ કર્યો છે. ઉધના રેલવે લાઇન નજીક સગર્ભા સગી મામીની ગળું દબાવીને હત્યા કરનારા આરોપી ભાણેજને કોર્ટે આજીવન કેદની સજા અને રૂપિયા દસ હજારના દંડનો હુકમ કર્યો હતો. આરોપી હત્યા કરીને લાશ પર ઘાસ નાખી બિહાર ભાગી ગયો હતો. સરકાર પક્ષે એપીપી વિશાળ ફળદુએ દલીલ કરી હતી કે આરોપીએ મામી સાથે જે કૃત્ય કર્યું છે તે જોતા તેને કાયદામાં જણાવેલ મહત્તમ સજા કરવી જોઈએ. કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું હતું કે આરોપીને દેહાંત દંડની સજા કરી શકાય તેવા કોઈપણ સંજોગો કે પુરાવો રેકોર્ડ પર આવેલ નથી. તેવા સંજોગોમાં આરોપીને મહત્તમ સજા કરી શકાય તેમ નથી. રેલવે પોલીસમાં નોંધાયેલી ફરિયાદની હકીકત મુજબ બાવીસમી માર્ચ બે હજાર બાવીસના રોજ ઉધના રેલવે સ્ટેશન નજીક રેલવે યાર્ડ પાસે આડત્રીસ વર્ષીય લક્ષ્મી સિયારામ ચૌધરીની લાશ મળી આવી હતી. આ અંગે પોલીસ તપાસ કરતા સીસીટીવીમાં મરનાર એક યુવાન સાથે દેખાઈ હતી અને બાદમાં આ યુવાનનો મોબાઈલ બિહારમાં એક્ટિવ બતાવતો હતો. આથી પોલીસે બિહાર જઈ આરોપીની ધરપકડ કરી હતી. તપાસમાં સામે આવ્યું હતું કે ઓગણીસ વર્ષીય આરોપી લાલુ કુમાર બિંદ અને મરનાર વચ્ચે મામી ભાણેજનો સંબંધ હતો. બંને વચ્ચે અનૈતિક સંબંધ પણ હોય અને તેની જાણ આરોપીના માતા પિતાને પણ હોય, તેઓ તેને ઘર લાવવા માટે ના પાડતા હતા. મામી સગર્ભા હોય અને ડિલિવરીનો સમય નજીક હોય તે ઘરે આવવા માંગતી હતી, જેની અદાવત રાખીને આરોપી ભાણેજ મામીને તેની નાની દીકરી સાથે રેલવે સ્ટેશન લઈ ગયો હતો અને જ્યાં મામીનું ગળું દબાવી તેની હત્યા કરી નાખી હતી.